બનાસની બેનગેની બેન બનાસ કાઠા લોકસભાની ચૂંટણી જીત્યા બાદ વાવ વિધાનસભાની તમામ પ્રજાનો આભાર વ્યક્ત કરવા વાવ ખાતે આભાર દર્શન કાર્યક્રમમાં કોંગ્રેસ સમિતિના પદાધિકારીઓ કાર્યકરો સામાજિક અને રાજકીય અગ્રણીઓ તેમજ વાવ વિધાનસભાની તમામ પ્રજાજનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા મારા માઘરામાં હિરા माझ्या मा हो ना बीज काय नाही ने गरीब ना दीकरीने वॉर्ड आप કે અમારા ભારતીય સંસ્કૃતિ માં જ્યારે બેન દીકરી કોઈ માવેરો માંગીને સદાસ્થાને સ્થાને આવે ને તો 加来！我来。<music> <music>

માનો કે આજે આવડું મોટું સન્માન મને ખબર પડી ટિકિટ કરીને ટિકિટ આપવી અને એનો નિર્ણય લેવા છે મને હવે બાપુ થોડી ખબર પડી કે આ બહુ અઘરું કામ છે કે આપડે બીજા પાયા કહીએ તમે જાહેર કરો જાહેર કરો પણ જો આટલું છે એના માટે હું આકાશ પાતાળ એક કરીશ એની પણ આપશો ને હું ખાતરી આપું દેશની બેન ગાય માતાની બહેન એવી બેન ઠાકોર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખભાઈ ભરતસિંહભાઈ આદરણી કાંતિભાઈ ખલાડી આદરણી ભાઈ શ્રી અમૃતજીભાઈ ઠાકોર ભાઈ શ્રી ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ ભાઈ શ્રી રાજુભાઈ જોશી

આજે ઉપસ્થિત રહીને જે સમર્થન આપ્યું છે એ માટે આપ સૌનો ખૂબ કૃષિ આપણો દેશ છે ખેતી પ્રધાન દેશ છે ઉદ્યોગ પ્રધાન દેશ છે આપણા દેશના મોટા ભાગના લોકો ખેતી સાથે જોડાયેલા છે અને એટલા માટે સરકાર કોઈ પણ હોય એને ચિંતા કરવી હોય તો ખેડૂતની કરવી જોઈએ તમને ખબર છે હમણાં બજેટ રજૂ થયું ને કેન્દ્રમાં કેન્દ્રના બજેટમાં મેં કેની બે કહ્યું કે આ જીએસટી તમે આ ટેક્સ ગબ્બર ગબ્બરસિંહ જેવો ટેક્સ આ ટ્રેક્ટર ઉપર ને ખાતર ઉપર ને ખેડૂતની દવા ઉપર અને પશુપાલકના ખાણદાન ઉપર નાખો છો એ ઘટાડો ભાજપ ની સરકારે ઘટાડ્યો ટેક્સ તો ઉપર ઘટાડ્યો કસ્ટમ ડ્યુટી ઘટાડી તો ઉપર ઉપર પ્લેટિનમ ચાંદી અને સોના કરતા એક મોટી ધાતુ કિંમતી આવે એને પ્લેટિનમ કહેવાય આપણે પહેરીએ કોઈ પ્લેટિનમ અમારી બેનો દીકરીઓ બહુ બહુ સારું થાય કોણ પહેરે

પણ ખાનદાન લોકો વસે છે કે જેને બનાસની બેંક ખરીદી નથી શકતી પણ બનાસની બેંકનો પ્રેમ ખરીદી શકે છે આ લોકો છે એના અને એમનો મને કહો અહીંયા જીરુ રાયડો એરંડા આપણે આ વિસ્તારમાં પકવીએ છીએ એમએસપી એટલે ન્યૂનતમ મૂલ્ય ખેડૂતના ઘરમાં ખેત પેદાશ આવે ત્યારે એને ન્યૂનતમ મૂલ્ય મળવું જોઈએ ઓછામાં ઓછા આટલા પૈસા મળવા જોઈએ એમ નક્કી કરીને એમએસપી મિનિમમ સપોર્ટ પ્રાઇસ એટલે કે ન્યૂનતમ મૂલ્ય કે સરકારે બાંધવું જોઈએ નથી રાયડા માટે નથી જીરા માટે કે નથી એરંડા માટે અને એટલે અહીંના ખેડૂતને મુશ્કેલી પડે છે આપને સૌને ખાતરી આપું છું કે આપના આશીર્વાદથી ગુજરાતમાં જ્યારે પણ કોંગ્રેસ સરકાર બનશે આ બધી ખેત પેદાશો ચિંતાની સરકાર ખંડ છે એ પૈકીનો કોઈ વિસ્તાર હોય તો એ આપણો બનાસકાંઠા ગાય દુનિયામાં ગાયોમાંથી

નર્મદા યોજના માંથી ઓગણીસ લાખ હેક્ટર ખેતરે નર્મદાનું પાણી પહોંચવું જોઈએ ગંદુ ગટરનું નું પાણી નહીં નર્મદા મૈયાનું ચોખ્ખું પાણી મળવું જોઈએ આ તમારો અધિકાર આ ભાજપની સરકાર આવી ઓગણીસ લાખ હેક્ટર ને આપવાનું હતું એના ઉપર કાતર મૂકી અને નવ લાખ હેક્ટર જ ખેડૂતને મળ્યું બાકીનું ક્યાં ગયું તો કે પહેલા માનીતા ઉદ્યોગપતિઓને પાણી આપી દેવાનું છે ખેડૂતના ખેતરે અને એટલે આપણો ખેડૂત નર્મદાનું પાણી એ ઉદ્યોગપતિને જોઈતું હોય તો એને પૈસા દઈને ખરીદવું પડે કરવો પડે બહાર લાવવું પડે પણ મારા ખેડૂતનો નર્મદાના પાણી પરનો અધિકાર હતો એને ભારતીય જનતા પાર્ટી છે એમ કહેવામાં મને કોઈ શરમ આના મારી આપ સૌને વિનંતી છે કે જે રીતે તમામ સમાજ એક થયા કોઈ સમાજ બહાર નહીં રહ્યો ગેડીબેનની ચૂંટણી આવી ગયા તમામ સમાજે યોગદાન આપ્યું ધૂળમાં આળોટી પાછી ત્યાં જઈને આડી પડતી હતી કોઈ કીધું તું શું કરશ એટલે બીજું કઈ નથી આ રૂમાળી ઉપર થોડી ધૂળ ચપટી ચોટે તો એ તો સેતુમાં હું કામમાં આવું અને આ રાજુભાઈ જોશી જેવા હતી તો એના પણ આશીર્વાદ સાથે હતા અને એટલા માટે જ આપણે આ ચૂંટણી જીત્યા આવતા દિવસોમાં આપનો આવો પ્રેમ ભારતીય જનતા પાર્ટીનો એ અહંકાર હતો આ દેશની કોઈ બેન દીકરી કોઈ પણ સમાજની બેન દીકરી અને રાજા મહારાજા એટલે ક્ષત્રિયો જરૂર બહુમતીમાં હતા પણ તમામ વર્ગના બ્રાહ્મણોના પણ રજવાડા હતા તમામ વર્ગના ક્યાંય ને ક્યાંય પટ્ટાઓ હતા રાજ્ય કોઈએ પોતાની બેન દીકરી અંગ્રેજને નહોતી આપી એમ છતાં એ વખતે ભાજપના એક ઉમેદવારે કહ્યું કે આ તો બેનું દીકરીઓ આપતા હતા અંગ્રેજોને આપણી બેન દીકરીનું અપમાન કર્યું यारे ये ब्रह्म समाज होय के क्षत्रिय समाज होय के दलित भाई होय सौवे भेगा देने के ने मदद <प्राथ> करी थी एमनो पण सोनो आ एकता प्रतीक खास करीने आपरो पक्ष्ट पक्ष्ट एक पक्ष कांग्रेस पक्ष ए तमाम ज्ञाती वर्ग धर्म ने साथे ले चालना चाणना विविधता में एकता वाला आपला देश मां बठाने साथे ले चाल। આ એક પક્ષ છે કોંગ્રેસ પક્ષ જ્યાં બહેનો દીકરીઓનું પણ સન્માન થાય છે આપણે કોઈના પર વ્યક્તિગત જવું નથી પણ અગ્નિની સાક્ષી એ સોગંદ ખાધા પછી પોતાની પત્નીને વફાદાર ન રહેતા હોય એને એને આપણે શું વધારે ત્યારે હું ચોક્કસ કહીશ કે કોંગ્રેસ પાર્ટી છે જેણે મહિલા સન્માન કરીને સૌથી પહેલા

સંસદમાં આપણો અવાજ આપણા રાષ્ટ્રીય એ ગરીબ દલિત પરિવારમાંથી સંઘર્ષ કરીને નીકળ્યા નવ વખત ધારાસભામાં ચૂંટાયા લોકસભામાં પણ ચૂંટાયા અને આજે રાજ્યસભામાં નેતા છે દલિત સમાજમાંથી આવતા આપણા રાષ્ટ્રીય પ્રમુખ છે તમામ સમાજને સાથે લઈને ચાલનારી કોંગ્રેસ પાર્ટી છે આપને સૌને પણ વિનંતી કરું છું કે જરાક એકતા રખાવજો અને આ મંચ ઉપર બેઠેલા છે ને એ બધા જ એક રહેશે અને કોક આડોળો થાય તો એને કાન પકડીને સીધો કરવાની જવાબદારી તમને સોંપીને જાઓ નિભાવશો બરાબર

બે પાંચ મૂર્તિ એક સાથે તૈયાર થઈ જાય લાયક જ હોય બરાબર ઘોડે ચડાયેલા જોવા હોય બધા બરાબર લાયક હોય પણ પછી જે કુટુંબ છે એ ભેગું થઈ નક્કી કરે કે આ વખતે આનો પ્રસંગ લેવાનો પછી ખાનદાન કુટુંબના બીજા ભાઈઓ એ શું કે બળવો કરે ખાનદાન હોય બળવો કરે એ ઓલાને ને કે ભાઈ કુટુંબમાં નક્કી થયું છે કે તું આ વખતનો નો વર રાહ જો હવે તું ચિંતા ન કરતો તું ખાલી હસતું મોઢું રાખજે તારી બૂટની બુટરી બાંધવાની જવાબદારી અમારી છે ને પેટા ચૂંટણીમાં જે હાઈકમાન્ડ મૂર્તિઓ બનાવે બાકીના જે મૂર્તિ હોય એને ભાઈની જેમ ખભો મેળવી ને સાથે રહેવાનું એની બૂટની ની પણ બાંધી દેવાની જીતાડી મોકલે અમે તો જ બરાબર ને બાપુ આશીર્વાદ આપજો ખાનદાની જળવાય રહે તમારા આશીર્વાદ થી અહીંથી પેટા ચૂંટણી જીતીએ અને એક સંદેશ આપીએ

અહીંયા અમી ચાટના ઘેરા હવે મેઘરાજાને કહીએ છીએ કે અમારો પ્રોગ્રામ ને જમણવાર પૂરો થાય પછી મન મૂકીને વરસજો અને અહીંયા પણ માલા માલ બધાને કરજો એવી મેઘરાજાના પણ વિનંતી કરું છું ઈશ્વરનો પહાડ માનું છું આપણી વચ્ચે આવો જ પ્રેમ ભાઈચારો અને એકતા ઈશ્વર કાયમ ટકાવી રાખે અહીં વસતા સૌનું ખૂબ પરસ્પર ભાવ પ્રેમ અને એકતા નું વાતાવરણ રહે જુદી જુદી જ્ઞાતિ વર્ગ ધર્મના ભાઈઓ વચ્ચે કોઈ વર્ગ વિગ્રહ ન કરાવી શકે અને ખૂબ આપ સૌની પ્રગતિ થાય ખૂબ સારું આરોગ્ય જળવાય એવી પ્રાર્થના કરીને બી રહું છું જય હિન્દ